મારું હારું ભેંસ વેચવી હે, કોઈ ગ્રાહકે આવતું નહીં ને. ભેંસ આવે તો હાલના હાલ વેચીને પૈસા થઈ જવું સારું, એટલે ધાબાળું ઘર બનાવી દઉં.
હું વિચારમાં પડ્યા, બોલો.
અરે આ બોલો કાળુબા, મારે ભેંસ વેચવી હે, કોઈ ગ્રાહક મળતું નહીં, કરવાનું કહેજો.
જઈ સાથે ભેંસની?
આ પેલી રે ભેંસ વેચવાની હે ને 85 લાખ કરીએ કિંમત. એટલે દૂધમાં ને બધા કહેવું નહીં પડે આપણે. એટલે
દૂધ બૂધ કેટલું કાઢે?
દૂધ તો આપણે દાનું 10,000 લીટર કાઢે.
હા.
કારણ અને પેટ તો પા નમોનું પ્લસ આવું.
ઓ, સારું કહેવાય તો.
એટલે આપણે ગ્રાહક શોધજો, આપણે જલ્દી વેચવાની ઈચ્છા. એ પછલા લોટો પલ્લાજી. હા, જલ્દી આય. બોલો, કશે આપણે કિંમત ગ્રાહક?
હા, ઘરાક એ તો એક છે ભાઈ ઓળખાણમાં, બહુ મોટી ભેંસ લેવા.
લે, પી લે.
હું જાઉં.
હા, જા, રમવાનું મોજે.
લેવા તમે ભેંસ બતાવો છે સર, પછી ફોટા બોટા પાડીને કહીએ.
હા, એટલે હું તમને પેલા ભેંસ બતાવી દઉં.
લે.
હા, આઈ બતાવી જતા. આજે આપણે ભેંસ વેચવાની છે, જોઈ લે. આજે આપણે વેચવાની છે 85 લાખ. એ મારવા.
આ કૂતરો છે ને મારે, આ રહ્યો. જબ્બર, એક નંબર. તમારે શું કૂતરું?
અમારે છે ને અહીંયા પણ કૂતરું જ છે અમારે તો.
તે મારે મિલન કરાવી દે, લગ્ન કરી દઈએ આપણે.
નહીં, લગન કરાવો ભાઈ, અમારે બીજો કૂતરો નવો લાવવાનો છે.
અરે યાર, આપણે સારું બનશે એમ કહું.
ના ના.
આ કોઈનો ફોન આવે એવું લાગી રહ્યું મને. ભાઈ જેવી એમની. હલો.
હલો, અક્ષુભા બોલ્યા?
ઓહો, અક્ષુભા બોલો હું. બોલો કાર ભાઈ.
તમે પેલા આરુબાને ઓળખો? આમ ભેંસ વેચવાની છે ને દૂધે સારું કાઢે પાછું, ખાસી આમ ખાતા પીતા ઘરની લાગે એવી.
ઓહો, ઓળખતો તો નહીં યાર, ભેંસ તો લેવાની છે. કેટલા કીધી હે? આપણે મને, હા, એ તો આપણે મળીશું. આપણે ચોકડી આવો હતા.
બોલો, કેવું ચાલે છે?
સારું ચાલે, બોલો. કાર ભાઈ.
બોલો બોલો અક્ષુભા.
આવો.
ને શું કરી લેવાની કેમ ફાઇનલ?
ઓહો, કેટલી કિંમત કેટલી હે?
કિંમત તો એ ભાઈ કહેતો 1.5 લાખ રૂપિયા કહેતો, દૂધે સારું કાઢે, 25 લીટર જેવું કાઢે.
એટલે સારું, એટલું તો પડે યાર.
એક ટેમનું. એક ટેમનું કાઢે, ફોટો બતાવ્યો એવું હતું ભેંસનો.
બતાવો ને એ.
લે આ જોઈ લે ભેંસ જો.
હારું દેખાતું નહીં.
આમ નેચું કરો તો દેખાય યાર. બે દાડા નવરાય નહીં યાર.
નવરાય આમાં ઘેર આવે ને એટલે અમે રોજ નવરાઈ જઈએ.
હા, તો પછી એ ધણી કેવું પડે તમારે.
ત્યાં જોઈ જાજે કાલે. પણ થોડી કિંમત ઓછી કરો કે યાર, તો બહુ બધા.
લેવા તે ધણી ઘેર જઈને વાત કરીએ આપણે. ઈ બે લેડો
લેડો ના હેડો.
ભેંસ તો યાર સારું છે.
લેડો, લાવો તાની જઈને વાત કરીએ આપણે.
થોડા ભાવો સકાળો જોઈએ.
હા, ઈ જની ઓન ધણી કહીએ નહીં બેસ ને તો વાત કરીએ ધણી આપણો ને પૈસા કેટલા કહેવાય એ જોઈએ.
બરોબર યાર.
હા.
લેડો.
એટલે કારુભાઈ યાર ઘર કેટલું આગું હે?
આ પેલા બે હે ભાઈ દેખાય છે ને પા, જોઈ લેજે.
બે હા તે.
હા પછી.
ઓહો ઓહો.
અરે પેલા કારુભા ગ્રાહક તો લઈને આવું પણ પહાના જો સારું હો. અરે આવો મેમો, આવો આવો. બોલો, ચા પીવો પાણી પીવો?
બેસો બેસો હોય હોય બેહો.
પોણી લાવો ને, આપણે ચા બા તો નહીં પીતા, પોણી લાવો.
ભેંસ લેવાની ને તમારે?
હવે યાર થોડા ઓછા કરો તો સારું ને.
અલે પછલા લોટો પલાજી, બોલો, તમારે ભેંસ લેવાની ને?
હમ.
આ પેલા આગળ કેમ બોલતા નહીં કોઈ?
અલે યાર, આ શું કે યાર, કારુભાઈ તો કીધું 1.5 લાખ. થોડા ભાવો સકાળો તો 85 લાખ મૂક્યો તો ચાલે.
85 લાખ કયો.
અલે આ એ દૂધમાં યાર પા નહીં આવે, મને ખબર, વિશ્વાસ છે મને. દૂધ તો યાર
નવરાણ રાખો, નવરાણ રાખો. કેવી થઈ ગઈ હાચા તને લાગતા.
તમે લઈ જાઓ તાને નવરા જો તાને, અમે પ્યા નવે અમે નવરા તારા.
આપણો જે પોણી પોણી લાવો કે યાર.
લા લોટો પલાય, હું કરું? લ્યો મેં એ લ્યો તાન.
લ્યો.
ગેસ તો કીધું આ રહી હો.
ભેંસ તો સારી છે યાર, કિંમત પણ આપણે બરોબર નહીં એટલી.
બરોબર ને યાર.
85 લાખ કહો ચાલે.
85 લાખ.
અને આ ભેંસ મહિનાના બે કોથળા સાકર દોગ થઈ જાય બોલો.
એવું અને દૂધ કાઢે ને એ ખાવા
દૂધ તો ધરાઈને કાઢે, પછી ડોલો કાઢે યાર.
ખવડા
દૂધમાં તો અમારે ટેન્કર હોય જ આવે, હોય આગળ ઊભું કરી દે એટલે આવી જાય.
એવું અમારે ટેન્કર બોલાવવું પડે.
ચલો ના, તમે ભેંસ બતાવી દઉં. તો આમ બતાવી દઈએ તમને. જોજો, જોઈને આવજો. ચલો.
મારતી બારતી જ નહીં.
ના નહીં, માથી કે જો લે, અમારા હાથ દઈએ તો એના માં જો.
મારો મારો
અલે હું
આ નહીં, એ તો તારે નવા નવા એટલે એવું કરે અને તારે લઈ જયો અને કે નહીં લઈ જાઓ પેલા કહેજો.
આ તો યાર મારવા આવે. લઈ તો જઈ યાર.
આપણા કિંમત દોઢ આ મારા તો ફૂલ ગેરંટી આમ પૂછજો.
માં છે તો પછી પાઈ આલી જાય.
વાત સાચી હે ભાઈ, ફૂલ ગેરંટી આલી.
આ તો તારે ટેવાઈ જવાય ને એટલે કશું નહીં અડે.
આ તો ગરીબ ગાય, ગરીબ ભેંસ.
ઉભા ઉભા.
અડી લે તો એના હોય જો.
હા, એ તો તમારો ઓળખાણ
આ તો યાર પેલું ઉપર.
એ તો એની એવી
નહીં ની મો, ઓળખાણ નહીં મો તમારે.
હા, હવે કમ્પ્લીટ થઈ ગયો.
ભેંસ કમ્પ્લીટ ને ભાવ
ગાભણ કહું ગાભણ
હા,
ભાવ વધારે બધા નહીં થાય હો.
85 લાખ થાય.
તાને તમે કાલ ભરજો ને.
હા હા.
આમ પૈસા રોકડા લેતા આવજો, પણ હપ્તા બપ્તા કશું નહીં રહે.
હા.
જેસીબી બળી જવાની છે ને.
આયા તાને તમે તો સુધી મૂકી જાઉં.
હા, તને તમે મેલીને આવો, હું બે એટલા કરતા.
હા.
मेरी उम्र के नौजवानों, दिल न लगाना ओ दीवानों।